ફરી એકવાર સુપર સહેલિયામાં હું દીપા ગજ્જર. આજે આપણે બનાવીશું લસણીયા બટાકા. એના માટે 6 મીડિયમ સાઇઝના બટાકા લીધા છે. સરસ રીતે ધોઈ લેવાના છે અને પ્રેશર કુકરમાં આખે આખા 3 વિસલ વાગે ત્યાં સુધી બોઇલ કરી લેવાના છે. અહીં તમે નાની નાની બટાકીઓ પણ લઈ શકો છો. બટાકા વધારે પડતા ન બફાય અને કાચા ના રહે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આપણે આ બાજુ લસણની ચટણીની તૈયારી કરી લઈશું. લસણની ચટણી બનાવવા માટે એક મીડિયમ સાઇઝનું દેશી લસણનું ઝીણવું મેં લીધું હતું. આ રીતે કળીઓ બધી છોલીને લઈ લીધી છે. 1 ચમચી શેકેલા તલ, 2 ચમચી શેકેલા સિંગદાણા અને મોમ્સ ગરમ મસાલા લીધું છે. આ મારી મમ્મીની ગરમ મસાલાની રેસીપી છે. હું તમારી જોડે પછી શેર કરીશ ક્યારેક. બહુ સરસ ગરમ મસાલો બને છે. બાકી તમે તમારી જોડે જે મસાલો હોય એ યુઝ કરી શકો છો. અહીંયા મરચું, હળદર, જીરું, મીઠું, હિંગ, તેલ, 2 ચમચી ચણાનો લોટ, આ બધા ઇન્ગ્રેડિયન્ટ્સ પણ જોઈશે. બધું ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મેં સમજાવી દીધું છે. હવે સૌથી પહેલાં મિક્સર જારમાં લસણ, તલ, સિંગદાણા, થોડુંક મીઠું આગળ પડતું અને થોડું મરચું, 1.5થી 2 ચમચી મરચું લેવાનું છે થોડું આગળ પડતું, અને આ રીતે ક્રશ કરીને ચટણી બનાવી દેવાની છે. લસણની ચટણી થોડી તીખી અને તમતમતી, આગળ પડતું મીઠું હોય એવી બનાવવાની. બટાકા આ રીતે જુઓ, તમારે બફાયા પછી ઇઝીલી આ રીતે કપાઈ જવા જોઈએ અને વચ્ચેથી થોડા ડ્રાય હોવા જોઈએ. આ રીતે બટાકા બાફી લેવાના, બહુ વધારે પડતા નહીં બાફી નાખવાના કે પછી કાચાય નહીં રહેવા જોઈએ. બરાબર છોડા આપણે એના જે હોય એ કાઢી અને એક સરખા સ્ક્વેર ટુકડા કરી લેવાના અને પછી એક તવીમાં બટાકાનું પ્રોપર કોટિંગ ગરમ મસાલા અને મીઠાથી કરી લેવાનું છે. કોટિંગ કરીશું એટલે બટાકા ફીકા નહીં લાગે, સરસ ટેસ્ટી લાગશે. તો આ માટે આપણે એક તવીમાં 2 ચમચી જેટલું સિંગતેલ લેવાનું છે અને એમાં બધા બટાકા આપણે લઈ લઈશું અને ઉપરથી પછી ગરમ મસાલો અડધી ચમચી જેટલો સ્પ્રિંકલ કરીશું અને થોડું મીઠું તમારા ટેસ્ટ પ્રમાણે નાખી અને બધું આછા ગુલાબી કલરના બટાકા અહીંયા સાંતળી લેવાના. તેલ થોડુંક વધારે લેવાનું. આમે કાઠિયાવાડી ધાબા સ્ટાઇલ ફૂડ હોય એમાં તેલ અને લાલ મરચું થોડું આગળ પડતું હોય. ધાબા ફૂડ થોડું તીખું જ હોય, સ્પાઇસી જ હોય તો ખાવાની મજા આવે. તેમ છતાં તમે તમારા ઘરમાં જે ટેસ્ટ હોય એ પ્રમાણે બનાવી શકો છો. જો આ પ્રમાણે ગરમ મસાલો સ્પ્રિંકલ કર્યો, પછી મીઠું સ્પ્રિંકલ કર્યું અને પછી બધું એક સરખું ગુલાબી કલરનું આપણે સાંતળી લેવાનું છે. અહીંયા મેં સિંગ તેલ યુઝ કર્યું છે. એનો ટેસ્ટ આ બધા ફૂડમાં સારો લાગતો હોય છે. તેમ છતાં તમે તમારી પાસે જે તેલ હોય એનાથી બનાવી શકો છો. મેં કહ્યું એમ તમે નાની બટાકીઓ અહીંયા લઈ શકો છો, એનાથી વધારે સારો ડીશનો લુક સર્વ કરતી વખતે વધારે સારો આવે.
તો આ રીતે લસણિયા બટાકા થોડું સ્પાઇસી, જોડે છાશ હોય, ગોળ હોય, રોટલો કે ભાખરી હોય, ખાવાની બહુ મજા આવે. તો જુઓ, આ રીતે આછા ગુલાબી કલરના બધા બટાકા સંતળાઈ જાય. અને આ બાજુ આપણે એક તવીમાં 2 ચમચી જેટલું તેલ લઈ લેવાનું વઘાર કરવા માટે, અને એમાં અડધીથી પોણી ચમચી જેટલું જીરું એડ કરવાનું. તો જુઓ, 2 ચમચી તેલ, એમાં જીરું તતડે એટલે થોડી હિંગ નાખી દેવાની. તો આ રીતે તમે ચોક્કસ ક્યારેક ટ્રાય કરજો, બહુ સરસ ટેસ્ટી બને છે. અને પછી હિંગ નાખી અને પછી આપણે 2 ચમચી જેટલો ચણાનો લોટ અહીંયા આછો ગુલાબી સાંતળી લઈશું. ચણાનો લોટ નાખવાનું મેઇન રીઝન એ જ કે આપણે લસણની ચટણી, બટાકા એ બધાનું જોડે પ્રોપર બાઇન્ડિંગ કરી દે, પ્લસ થોડો રસો ગાઢો બને એટલે આપણને રસાદાર લસણિયા બટાકા સરસ રીતે ખાવાની પણ મજા આવે. જો આ રીતે થોડો આછો ગુલાબી કલરનો થઈ જાય પછી એમાં આપણે અડધી ચમચી જેટલી હળદર નાખી દઈશું. અહીંયા મીઠું હમણાં નાખવાનું જ નથી, કેમ કે લસણની ચટણીમાં એ થોડું મીઠું ચડિયાતું હોય, પછી બટાકામાં ઓલરેડી કોટિંગ કરતી વખતે આપણે નાખ્યું છે એટલે બહુ ખાસ મીઠાની જરૂર નહીં પડે. તમને છેલ્લે ટેસ્ટ કરીને જરૂર હોય એ પ્રમાણે થોડું ઘણું એડ કરી શકો. આમ તો બને ત્યાં સુધી મીઠું નાખવાની જરૂર નથી પડતી, થોડું ઘણું નાખવું પડે, એ છેલ્લે આપણે નાખી દેવાનું. જો આ પ્રમાણે લસણની ચટણી બધી કાઢી લેવાની, થોડું ચણાનો લોટ શેકાઈ જાય થોડો એટલે, અને પછી બધું બરાબર હલાવી દેવાનું. લસણની ચટણી અને ચણાનો લોટ બરાબર સાંતળતા રહેવાનું. જ્યારે મીઠું તેલ છૂટું પડશે સાઈડમાં થોડું દેખાય એટલે એની અંદર આપણે પાણી નાખી દેવાનું 1.5 ગ્લાસ જેટલું. લસણની ચટણી મેં મિક્સરના કપમાં બનાવી હતી એટલે એ કપમાં થોડુંક પાણી હું એડ કરી અને બધું એમાં જે ચોંટ્યું હોય એ બરાબર આ રીતે લઈ લઈશ અને પછી સરસ મજાનું બધું સાતળી લઈશું. થોડુંક તેલ છૂટું પડે એવું સાઈડ ઉપરમાં દેખાય તવીમાં એટલે સમજવાનું કે આપણું બરાબર સતળાઈ ગયું. તો જો આ રીતે હલાવતા રહેવાનું કોન્સ્ટન્ટ. અહીંયા મેં સ્ટીલનું વાસણ વાપર્યું છે બનાવવા માટે એટલે થોડું વધારે હલાવવું પડે છે. નોનસ્ટિકમાં થોડું ઓછું હલાવવું પડે, પણ હું બને ત્યાં સુધી સ્ટીલના વેસલ્સમાં જ કુકિંગ કરતી હોઉં છું.
તો જો આ રીતે 1.5 ગ્લાસ જેટલું પાણી વાપર્યું છે આપણે, અને બધું એક સરખું પછી હલાવી દેવાનું. ગટ્ટા બટ્ટા ના પડવા જોઈએ. ચણાનો લોટ નાખ્યો છે એટલે ગટ્ટા પડવાની શક્યતાઓ રહે છે, પણ આ રીતે ચમચાથી દબાવી દેવાનું જો કોઈ ગટ્ટો દેખાય તો. અને બધું એક સરસ એક રસ થઈ જવું જોઈએ. બધું સરસ એક રસ થઈ જાય એટલે એમાં આપણે બટાકા નાખી દઈશું અને બટાકા થોડા ખદબદ થઈ જાય એટલે કોથમીર નાખી દેવાની. આ ટાઈમે જો તમને મીઠું નાખવાની જરૂર લાગે એવું હોય તો થોડુંક મીઠું નાખી દેવાનું. તો જુઓ, સરસ એક મજાનું એક રસ થઈ ગયું અને એની અંદર હવે બટાકા નાખી દઈશું ને એ થોડા ખદબદ થઈ ગયા આ રીતે, એટલે આપણું શાક તૈયાર થઈ ગયું. કોથમીર નાખી દઈશું, સર્વિંગ બાઉલમાં કાઢીને સર્વ કરી દઈશું. તો પ્લીઝ ટ્રાય કરજો, સરસ બને છે. Thank you for watching us.